તો સ્વાગત છે તમારો એક મારા નવા વ્લોગમાં. આપણે આવી ગયા છીએ પાછા વાડીએ. આપણા બીજા વ્લોગમાં પણ આપણે વાડીએ જ આવી ગયા છીએ. અને હવે આપણે મોટર ઉતારવાની છે. આપણી મોટર બગડી ગઈ હતી પાણી ખેંચવાની, તો એ આપણે કાલ વ્લોગ બનાવ્યો હતો, પણ એમાં શી ખબર શું પ્રોબ્લેમ આવી છે, કંઈક વિડીયોમાં ફાસ્ટ ફોરવર્ડ થઈ ગયું છે, એટલે એ વ્લોગ નથી મૂક્યો. તો હાલો હવે આપણે મોટર ઉતારવા જઈએ. આપણા prince ભાઈ આયા હે.
આમ કાકા દોડો તો
ક્યાં હે દોરો?
આ પતંગ ઉડાડવા કબરમાં પહેર્યા છે કબરમાં.
આપણા prince ભાઈ હે. ક્યાં કબાટમાં પડ્યા છે?
ને મેં ભારત અહીંયા
કોને પતંગ લઈ દીધું?
દાદી.
દાદીએ લઈ દીધું? હાલો આપણે prince દોરો દેવી કે છે, દોરો અહીં પડ્યો છે, તો એ ભાઈને પતંગ ચડાવવું છે.
બે પતંગ બે પતંગ અહીંયા હારું ચડે હો, આ પવન એવું હોય.
ન હોય પવન એવો હોય.
હા
હાલ હાલ. તો દોરો જડ્યો નહીં અને આપણા prince હેલા જાય પાછા. દોરો ન જડ્યો એટલે ભાઈ થોડાક ઢીલા થઈ ગયા છે, પતંગ ચડાવવા એમ નહીં મળે. અને આપણા ઘઉં છે, પહેલા બ્લોગમાં પણ આપણે બતાવ્યા હતા, પણ હવે બીજી વાર જોઈ લો. તો હાલો અમે આપણે મોટર ઉતારવા જઈએ.
ઉતારે હે
ઉતારે હે? કોણ ઉતારે હે?
દાદાની.
દાદાની ઉતારે હે. આપણો બ્લોગ જોઈજો એટલે આના નખરા પણ તમને જોવા મળશે. આપણા પિંચુભાઈ રીંગ જાય છે, પતંગ ન ચડાવી દીધું એટલે રીંગ ગયો. ઊભો રે. શું થયું બેટા? હે હે પતંગ ચડાવવું? આમું જોતો, એ એ આમું જોતો પિંચુ, હાલ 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 ચડાવી દે. આપણા ભાઈને રીં બહુ સડી જાય છે. કા પિંચુ, રીં બહુ સડી જાય છે?
આ નથી ઉતારી.
રીંની પૂંછડી લે પડી ગયું ને.
ચડાઈ દે, લે હવે ચડાઈ દે. હું ના હાલ હું મેં કહું મુકાવું હો, હાલ. તો આપણે અમે ટ્રેક્ટર લેવા જ આવી છીએ. આપણે મોટર ઉતારવાની છે. આપણે કપલ અને શેડા મારી દીધા છે. તો હવે આપણે ટ્રેક્ટર લેવા જઈએ છીએ અને પછી આપણે મોટર ઉતારવાની છે. તો હાલો આગળ મળીએ. તો આપણે ટ્રેક્ટર હારે દંડો બાંધી દીધો છે અને હવે આપણે ફોન કરવાનો છે, પછી મોટર ઉતારવાની છે. તો હાલો હવે પહેલાં હું મોટર ઉતારી લઉં, પછી આપણે પાછું જવાનું છે ઘરે અને પછી થાન જવાનું છે. તો આગળ વ્લોગ ઉતારું કે ન ઉતારું? નહીં ઉતારું તો આ એન્ડ થઈ જાય છે, ન કે આગળ ઉતારીશ. ચાલે, બાય બાય.